એટલે આંકડા નાં ફૂલ કેવા વળી ગયા છે?
એ ગળાની શોગન મગના બધા ઠેલી તો પકડો, હું વેણી વેણી તમને આલું.
હા,
અને આ તો એલા ચટલી કોમો દવા આવે ખરેખર ગળાની શોગન, આ તો વિદેશમાં દવામાં કોમ જાય બોલો.
એવું
હા, આનો ભાવ તમે પેલા હોભળ્યો છે?
લોકો વગલ્યા ફોરા ફોરા તો
ફોરા ફોરા ની આ તો હોના જેવા છે. આઠ હજાર આઠસો રૂપિયા ભાવ છે ગળાની શોગન ભાઈ.
કિલોના.
મણના વીસ કિલોના ભાવ છે.
એટલે રેમ કો કે મેં કીધું કિલોના એટલા બધા ભાવ છે તો તો મુએ વેણું.
ઓય તમે વેણો ફટાફટ. હા વેણો વેણો હડો વેણો. એ ખૂબ ફૂલ પડી જશે
પણ આ આવા ને આવા ફૂલ છે તો તો કેવા છે અરે.
તારે. અને આ તો પેલો ભૂરો જતો રહ્યો રખડવા, એટલે ભૂરા લાયો હતો ખૂબ વેણો બોલો.
હા, તમે તો તમારું કોઈ ઠેકોણ નહીં હોય તો ભૂરો છે કે ક્યાં જતો રહે છે?
ભૂરા હવે કાલ લાવવો પડશે પાછો હોય.
પણ આ મારા રાત પેલા થઈ છે દૂધવાળા.
એમ કરું હું ઉપર ચડી જઉં?
હા, એટલે ભાજી જાય છે.
ના ભાગે, હું ઉપર ચડી ચડીને હું નમાવું, તમે વેણો. હું ઉપર ચડી નમાવું અને તમે વેણજો.
હા,
શું કીધું?
એટલે આંકડો ઉભો હશે તો પાછો કોમ આવશે.
ના ના, આપણે નમાઈ નમાઈ વેણો ને તો ઠેલી હાડ ભરાઈ ગઈ.
હા,
લ્યા ભાઈ, ભલા માણસ કેમ તમે હજમતા નથી?
એટલે પાછો પડો ને લ્યો.
ના ના બાપુ, વેણો વેણો તમે તમે.
હા હા, એટલે એટલે હું તો ઘણી ઝડપી જાણું, આ આંકડો ભરી જાય છે.
એ મગના ભાઈ, તમે વેણવા વાળી જોર કરજો. મેં
એટલે પડ્યા ને તો હવે ઉભા થો.
પડ્યો નથી લ્યા. અલ્યા પગ સટકી ગયો મારો.
હું કહું ના છું પેલા ભાગશો પડશો પડશો તો.
ના ના, કોઈ વાજુ તો નથી.
હા,
બધા પકડજો. આ બધા નમેલા નમેલા ફટાફટ વેણો.
એટલે
આ મારો પેલો વોશમાં ચીર ના પડે એટલી વરાખજો હો.
હવે એટલે જ હું હળવો ફરી મેળવું.
અને હું કહું છું, તમે ગોમમાં પેલા કહેતા નહીં.
હા, ના કોઈ ના કહેવાનું, હમણાં આપણે ધંધો હેડવા દેવાનો.
ઓવે ઓવે, આ છે ને ખરેખર ગળાની શકો અમે આપણો ઉનાળાનો ધંધો કોઈ છે નહીં.
હા, કશું નહીં, ધંધો આપણે હાર્યો ધંધો કરવાનો છે હમણાં.
એટલે વેણી વેણી અને ઘેર હુકવા ને તો એ ઘર ઉપર હુકવતું છે, બીજે ના હુકવતા.
હા, અને હુક્કા ના એટલા પૈસા.
ઓવે હુકા ના છે.
એટલે એ આ તો હુક્કા જ વીસ કિલો શેર થઈ બરો.
ના ના, કશું ના થાય, તમે વેણો.
હવે પારાભાઈ, અરે આંકડામાં તો આપણે વેણી રહ્યા છે.
હા બોલો બોલો. તમે કરો હવે આગળ ખબરા.
હવે આગળ પેલો આંકડો દેખાય એને જતા હો. હળો
લે હળો તો હળો. ના થોડા હાથ આમ સાફ કરતા રહેજો પાછા, ચો પાછા ખાણા બનાવે ને શીર હોય.
એવું દાદુ પકડતું તું
અને ચાલતો કરો, મોટું મોટું બે કટો લઈને આવવું છે.
બે કિલો જેવો વેણી નાખ્યો.
આ બે કિલો જેવા થઈ.
ભત્રીજા, ક્યારે ભાવ હફલા નહીં હોય તી.
ક્યારે
ક્યારે અઢીસો રૂપિયા કિલો જાય બજારમાં.
અઢીસો રૂપિયા કિલો?
લેબુ ચારસો રૂપિયા દાતું હતા ને, એવો ક્યારોનો ભાવ આવ્યો છે. હેડ તું.
એટલે પણ ક્યારે શું વેણો? આકડા ફૂલ વેણો.
ચમ આકડો ફૂલ?
એટલે માર કાકો હવારે ચા પીવાય નહીં રહ્યા. ઈન પારો કાકો ઓલા આકડા ફૂલ વેણવા જાય.
પારો સડચેલ ને તાર કાકો સડચેલ હે.
એટલે મને શું કહેતા ખબર હે? આકડા ફૂલના મણના સાડા આઠ હજાર રૂપિયા છે.
ગધાડી દૂધના લીટરના સાત હજાર રૂપિયા છે એમ તો. પહેલા બધું
એટલે પણ આંકડા તો આપણા નદીમાં ઘણાય છે કે
પણ કેટલા વેણા તારે મણ થાય એ વિચાર કરવાનો હોય ને. તું હેડ, તું ક્યારે વેણો હેડ, આપણે ક્યારે વેણવા છે બીજી વાત છે.
આજ તો ફૂલ વેણો તમારે કીધું નહીં કરવા, અત્યારે નહીં વેણવા.
ફૂલ વેણ્યા અને આઠ હજાર આઠસો નો ભાવ નહીં આવ્યો તો બધા તારા ભોડે આવશે પૈસા, યાદ રાખજે.
હા, એટલે પણ માર કાકો નહીં તો એમ ધંધો કરતા હશે.
તાર કાકોની પણ આંકડાના ફૂલનો તો ધંધો ના થાય. એમથી ભોટાંગડા વેણો ને તો ભોટાંગડે કોમ આવી દવામાં જઈ તને ખબર પડે.
હા
કોકની દાઢ દુખતી હોય ને દાઢ તો ભીડાવા થઈ તો કોક હાથમાં દસ રૂપિયા છોકરા ના લઈ જાય.
હા, એટલે પણ તો ડોક્ટર દવાખાના હું કરવા કરે? એ ભોટંગડા લાવો તો
ડોક્ટરો તો દાઢું ખેંચી નાખી છે. દાઢું એટલે કોઈ મરતા દાઢું ની દવા કરાવવા દવાખાને નહીં જતા તો એ ભોટાંગડી વેણવી છે, ઝભલોય લાવી છે. તને ખબર નહીં કે આ સગનો આ શું કરવાનો છે?
ઝબલું તમે એવડું મોટું લાવે ને આટલા ભોટંગડે ચાણી વેણાઈ રહે.
તેમ નજીક ઘણા ભોટાંગડા ઉગ્યા છે, કેમ નહીં ઉગ્યા?
ઉજ્યા તો સી
તો પછી તો આપણે ભોટાંગડાનો ધંધો ચાલુ કરો, બીજો શું? પહેલી વાર ભોટાંગડાનો ધંધો કરવો છે. ભોટાંગડામાં શું લે લઈ દઉં. અલા જો ભોટાંગડો, જો ભોટાંગડે આ શું છે?
લે.
પટ પટ પટ.
આ શગના કાકા,
અલા ભોટાંગડા ચેવડા ચેવડા છે લે. હે, આ બીજા કુંપરા બળી ગયા, હવે પોણી રેડવું પડશે.
આ તો મોટા મોટા હે.
આ ભોટાંગડે તો, આ ભોટાંગડે તું
એટલે પણ આ તો શેર શેર ના ભોટંગડા હે.
હે તો આ કિલો તો છે કે નહીં હોય?
એટલે તમે હાસી વાત કરતા હતા કે ભોટંગડા છે.
તો આ ભોટાંગડે જુઓ તમે, ભોટાંગડે ચેવડા ચેવડા છે. દેખ હેડ, હવે પારો ની ગોતવા જાવ પારા એમ
આ તો આપણે એનથી વધારે પૈસા કમાઈ જાઓ.
સાહત ને હાથી બીજી ભોટાંગડે જાવ થઈ ગયા. આવડા આવડા ભોટાંગડા વળી ગયા છે પાછો.
આ તો પૈસા આપણે ઢગલો આવી જાય.
પૈસાનું નહીં નહીં તરસે મરી ગયા હશે એટલે ચોક બાવળી હતા ઊંધા લબડ્યા હશે. હેડો પારા ગોતવા જાવ.
હા, મારું Navdurga digital હા.